નમસ્કાર, જય હિન્દ મિત્રો. અત્યાર સુધીમાં આપણે દુબઈમાં ને ત્યાં બધે ઓલી પોલીસ વાળા પાસે સારી સારી ગાડીઓ આમ રેડિયમથી ચકચકાટ બધી સુવિધાવાળી જોઈએ છે, બધા એમાં ઇક્વિપમેન્ટ હોય. પણ આવી જ ઇક્વિપમેન્ટવાળી ગાડીઓ આપણા ભારતમાં હવે આવી ગઈ છે. aam aadmi partyએ શુભ શરૂઆત કરી દીધી છે પંજાબમાં. પંજાબની ભગવંત માન સરકારે આવી 144 ગાડીઓ વસાવી છે. શરૂઆતમાં નામ આપ્યું છે ssf, એટલે sadak suraksha force. લગભગ આમાં 5000 જણાને રોજગારી પણ આપી દેવામાં આવી છે કે 144 ગાડીઓ માટે અત્યારે 5000ના સ્ટાફની પણ ભરતી કરી દીધી છે. આનું પેલું કામ શું હશે કે રોડ એક્સિડન્ટ અને રોડને લગતા જે ટ્રાફિકને લગતા મામલાઓ થાય છે એક્સિડન્ટના, એમાં આ ગાડી તો તત્કાલ ફર્સ્ટ રિસ્પોન્ડ કરશે. આના માટે દર 30 કિલોમીટરે પંજાબમાં એક ગાડી મૂકવામાં આવેલ છે. તો વિચાર કરો, આવી સુવિધા અત્યાર સુધીમાં આપણે દુબઈમાં ને એમાં જોતા હતા કે ઇક્વિપમેન્ટ બધા હોય ગાડીમાં અને પોલીસ સંપૂર્ણ વેલ ડ્રેસમાં અને બધી સાધનોથી સજ્જ હોય. આવી પોલીસ આપણે અત્યાર સુધીમાં વિદેશમાં જોઈ છે આમ તો, કે ચલો ફ્રાન્સ છે, દુબઈ છે આવું, પણ દુબઈની તર્જ ઉપર અત્યારે પંજાબમાં હવે aam aadmi partyની સરકારે લગભગ 37 લાખની એક એવી મોંઘી ગાડીઓ વસાવી છે. અત્યાર સુધી હું નેતા તો બધી મોંઘી મોંઘી ગાડીઓ વાપરતા હતા, વડાપ્રધાન હોય, આપણા સીએમ હોય, એ બધા પાસે આવી 37 37 લાખ, 40 40 લાખની ગાડીઓ રહેતી હતી. પણ જનતાના ઉપયોગ માટે, સામાન્ય પોલીસ માટે આવી ગાડીઓ નહોતી, એને 10-15 લાખની જ મળતી. પણ પંજાબમાં aam aadmi partyની સરકારે જનતાની સુરક્ષા માટે પહેલી વાર છે ને આટલી મોંઘી ગાડીઓ અત્યારે રજૂ કરી છે. અને એ ગાડીઓમાં બધા ઇક્વિપમેન્ટ હશે, એના માટે અલગ કંટ્રોલ રૂમ હશે, અલગ એને 112 નંબર, લગભગ હું ભૂલતો ન હોય તો ડાયલ નંબર ફાળવા છે કે એ નંબર ઉપર ડાયલ કરો એટલે તમને તાત્કાલિક રિસ્પોન્સ મળે. દર 30 કિલોમીટર આવી એક ગાડી ઊભી રાખશે અને જેથી ગમે એક્સિડન્ટના કે મામલા હોય તો હજી એમ્બ્યુલન્સ પહોંચે, ટ્રાફિક થાય, એ બધું સોલ્વ કરવા માટે પહેલાં રિસ્પોન્સ તરીકે આ ગાડીઓ મૂકી છે. તો દુબઈ જેવી ગાડીઓ અત્યારે પંજાબમાં તો ચાલુ થઈ ગઈ છે. મેં કીધું આપણા ગુજરાતવાસીઓને કહી દઉં કે ગઈ ચૂંટણીમાં તો તમે ભૂલ કરી ગયા, નકર આવી ગાડીઓ અત્યારે જોવા મળત. પણ કાંઈ વાંધો નહીં, મેં કીધું હવે તમારા ધ્યાને દોરી દો, હવે બીજી વાર ધ્યાન રાખો, એટલે આ ધ્યાનમાં લઉં છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.